નમસ્કાર મિત્રો, S K twenty four news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો આજે અમદાવાદ શહેરના જૂનું અને જાણીતું જલધારા વોટર પાર્ક અમુક સમય માટે બંધ રાખવામાં આવ્યું હતું, જ્યારે છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ તે લોકો માટે ખુલ્લું રાખવામાં આવેલ છે. જ્યારે આગળ વોટર પાર્કમાં સત્યાવીસથી વધુ ફ્રી રાઇડો, ગેમિંગ ઝોન, ફૂટબોલ સાથે ફેબ હોલની સુવિધા પણ સાથે શરૂ કરવામાં આવી છે, જેમાં લોકો પરિવાર સાથે આવી ખૂબ જ ઉત્સાહ અને આનંદ માણે. તેઓ ખાસ કરી આજે અમદાવાદ શહેરમાં જલધારા વોટર પાર્કમાં આવી અને ઉત્સાહ મનાવો. Bureau report.
आपका नाम क्या है?
साक्षी,
और कहाँ पर आए हुए हो आप? कहाँ पर आए हुए?
जलधारा वाटर पार्क।
यहाँ पर और यहाँ पे कौन सा कौन सा गेमिंग जोन में आपने हिस्सा लिया?
यहाँ पे हमने बॉलिंग खेली, बाहर दो तीन गेम्स खेली, सब खेला, बहुत अच्छा है।
और कैसा लगा यहाँ पर?
बहुत अच्छा एक्सपीरियंस है, बहुत अच्छा है, यहाँ पे मजा भी आ रहा है, गाने भी अच्छे बजा रहे हैं। <laughs>
કેટલા એમનું ગ્રુપ અહીંયા આવેલું છે આપનું આ વોટર પાર્કમાં?
આઠ જણાનું.
કયા કયા વોટર પાર્કમાં આવ્યા છો?
જલધારા વોટર પાર્ક.
કઈ જગ્યાએ?
કાંકરિયામાં.
હા, એટલે કેવું લા- કેટલા સમયથી આવ્યા, કેટલા કલાકથી અહીંયા રોકાયો છો, રાઇડ્સનો શું અનુભવ થયો?
ચાર કલાકથી છીએ. રાઈડ સારી છે અને સારો અનુભવ થયો છે અહીંયા.
આ લોકોને આપ શું કહેવા માંગશો કે આ આ જલધારા વોટર પાર્ક વિશે?
હા, એક વખત તો વિઝિટ કરવું જોઈએ અહીંયા, સારું છે. આવી જાઓ, એક વખત વિઝિટ કરો.
અને ખાસ ગરમીની સિઝન.
હા, ગરમીની સિઝન છે તો આવવું જોઈએ ફેમિલી સાથે. બાજુમાં ઝૂ બી છે, બધું છે, ફૂડ કોર્ટ છે, બોલિંગ છે ઉપર, એટલે આવો, સારું છે, સારો અનુભવ રહ્યો.
आप कितने लोग यहाँ पे आए?
हम लोग आठ लोग आए थे।
हाँ, कितने बजे से आए हो?
हम लोग एक बजे से आए।
तो कितने घंटे हुए?
हम लोग को वो होंगे चार घंटे हो गए।
हाँ, कौन से वाटर पार्क में आए?
ये जलधारा वाटर पार्क है।
कहाँ पर आया हुआ?
ये अपने कांकरिया गेट नंबर फाइव पे है।
क्या एक्सपीरियंस क्या लगा और एंजॉयमेंट में?
बहुत बहुत मजा है, लंबी लंबी राइड है, बहुत मौज काट रहे हैं।
कितनी राइड्स में आपने अभी तक?
हम सब सब में खाली एक वो बड़ी वाली में नहीं करी, वो बंद है अभी, बाकी सब राइड में हम लोग घूमे।
लोगों को क्या कहना चाहोगे?
बस बस एक नंबर है, आओ एंजॉय करो, बहुत मजा आएगी यहाँ पे।
અમે કિડ્સનું બી સારું હતું અને વોટર વોટર પાર્કમાં ખૂબ મજા આવી.
આજે એટલે શાળાની રજા કેવી રીતે મોજ મનાવી?
સારી પણ નહીં.
તો કઈ જગ્યાએ તમે અત્યારે આવ્યા છો?
અમે વોટર પાર્ક
કાંકરિયા.
કાંકરિયા જલ પાર્ક.
કેવું લાગ્યું વોટર પાર્કમાં આવીને?
મસ્ત.
હા, કે કેટલી રાઇડ્સમાં બેઠા તમે?
અમે ખૂબ રાઇડ્સમાં બેઠા કે અને મજા બી આવી.
હા, કેટલા નાયા આના અંદર? કેટલા વાગ્યાથી તમે અહીંયા છો?
અમે ત્રણ વાગ્યાથી.
બોલીએ, રોલ.
આપનું નામ અને પરિચય?
મારું નામ શૈલેષ ચાવડા છે. હું અહીંયા એઝ એ સુપરવાઇઝર છું.
અ, કઈ જગ્યાએ સુપરવાઇઝરનું?
આ ટોટલ વોટર પાર્કની જવાબદારી સંપૂર્ણ મારા હાથમાં રહે છે.
વોટર પાર્કનું નામ કહેશો?
જલધારા વોટર પાર્ક છે, કાંકરિયા, અમદાવાદ.
કઈ જગ્યાએ? હા, અહીંયા એટલે અ, અહીંયાના વિશે તમે થોડું જણાવશો કે ભાઈ, આ વોટર પાર્કમાં કેટલી રાઇડ્સો છે અને અ, બીજું શું શું આવેલું છે રાઇડ્સના સાથે સાથે અને ચાર્જિસ શું રાખેલા છે?
આ વોટર પાર્કમાં અહીંયા આપણે સત્યાવીસ જેટલી નાની મોટી રાઇડ્સો છે બાળકો અને મોટા માટે. તેમજ આપણે માઉન્ટેન ફુવારાના જે ઝરણાની ઇફેક્ટ હોય એ પણ અહીંયા રાખે છે. અહીંયા દરિયાના મોજા જે આવે એ મોજાની પણ અહીંયા તમને મજા માણવા મળી શકે છે, બરાબર. અહીંયા દરેક રાઇડ્સ પર અલગ અલગ વ્યક્તિઓ રાખવામાં આવે છે સ્ટાફમાં, પબ્લિકની સલામતી માટે.
અ, અને અહીંયા અ, બીજું ફૂડ કોર્ટ અને બેન્ક્વેટ હોલ અને ગેમિંગ ઝોન કે?
અહીંયા ફૂડ કોર્ટ પણ છે, જેમાં આપણે સ્નેક્સ છે અને નાસ્તાની એ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેમજ અહીંયા આર્કેડ ગેમ અને બોલિંગ પણ રાખવામાં આવે છે. બોલિંગ ગેમ છે ને અહીંયા બહુ સસ્તા દરે રાખવામાં આવે છે. બસો રૂપિયામાં અહીંયા બોલિંગ રમવા મળે છે. અને તેમજ બેન્ક્વેટ હોલ છે અને તેમજ આપણે પાણીમાં ચોરીનો પણ અહીંયા આનંદ મળે છે અને રિસેપ્શન પણ અહીંયા થઈ શકે છે.
અ, જલધારા વોટર પાર્ક કાંકરિયામાં ચાર્જિસ કેવી રીતે રાખવામાં આવે, તેના ટિકિટના દરો શું છે?